આજે આપણે બનાવીશું વાડી પ્રોગ્રામમાં બનતું આખા લસણનું શાક. તો અહીંયા આપણે એક તપેલામાં પાણી રાખ્યું છે, તેની અંદર આપણે પથ્થર ઉમેરી દેશું અને પછી આ રીતે આપણે કાપડ રાખી દેશું. તેની અંદર આપણે લસણ અને ડુંગળી ઉમેરી દેવાની છે. અહીંયા આપણે લસણ ડુંગળી બંને મિક્સમાં શાક બનાવીએ છીએ, એટલે તમે એકલા લસણનું પણ આ રીતે શાક બનાવી શકો છો. તો આપણે 10થી 15 મિનિટ માટે સરસ એવું સ્ટીમ થવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો 10થી 15 મિનિટ પછી બધી વસ્તુ સરસ સ્ટીમ થઈ ગઈ છે. ઓવરકુક નથી કરવાનું. તો અહીંયા આપણે શાકનો વઘાર કરીશું. તો તેના માટે આપણે એક મોટા તપેલાની અંદર તેલ ઉમેરેલું છે. 1 લીટર આપણે તેલ ઉમેરી દઈશું. આટલા માપથી આપણે 20થી 25 વ્યક્તિઓને સર્વ કરી શકીએ એટલું શાક બનીને તૈયાર થશે. તેલ આવી ગયું છે તો રાઈ, જીરું, હિંગ અને બધા સૂકા ગરમ મસાલા ઉમેરવાના છે. તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, સૂકા મરચાં. હવે 1 કિલો આપણે ડુંગળીની પ્યોરી ઉમેરી દેવાની છે અને સાથે 250 ગ્રામ લસણને આ રીતે ક્રશ કરીને ઉમેરી દઈશું. સરસ સાતડી લેશું. પછી 250 ગ્રામ ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દેશું અને 500 ગ્રામ લીલી ડુંગળીના પાન ઉમેરી દેવાના છે. બધી વસ્તુને સરસ સાતડી લેવાની છે. કિનારાથી તેલ છૂટું થઈ જાય ત્યાં સુધી આપણે સાતડવાનું છે. તો હવે સૂકા મસાલા કરીશું, જેમાં લાલ મરચું પાવડર, કશ્મીરી મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને મસાલાને પણ તેલમાં સરસ સાતડી લેવાના છે. જો એવું લાગે કે મસાલા અહીંયા ચીપકે છે તો આપણે થોડું પાણી ઉમેરી દેશું, જેથી મસાલા તેલમાં બળશે નહીં. તો સરસ એવી ગ્રેવી ઘટ થઈ જાય પછી તેની અંદર આપણે 1 કિલો ટમેટાની પ્યોરી ઉમેરી દેવાની છે. બધી વસ્તુ આપણે પ્યોરી કરીને ઉમેરેલી છીએ, જેથી આપણે લસણનું શાક બનાવીએ છીએ એટલે ગાંઠિયા આખા દેખાય એટલા માટે. તમે ઝીણું સમારીને પણ ઉમેરી શકો છો. તો હવે ગ્રેવીને આપણે સરસ થવા દેશું. આ રીતે કિનારાથી તેલ છૂટું થઈ જાય એટલે આપણે બાફેલા લસણ ડુંગળી ઉમેરી દેવાના છે અને સાથે જ આપણે 500 ગ્રામ ચવાણાનું આ રીતે ક્રશ કરીને ઉમેરી દેશું અને બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું. જો તમારે શાક ઘટ જોતું હોય તો તમે આ રીતે શાક સર્વ કરી શકો છો, પણ આપણે તેને રોટલા સાથે સર્વ કરવાના છે એટલે થોડું ગ્રેવીવાળું રાખેલું છે. એટલે 1 લીટર પાણી ઉમેરેલું છે અને આ રીતે આપણે રસો ઉકળી જાય પછી લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આખા લસણનું શાક. આને બાજરાના રોટલા સાથે ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. શિયાળાની સિઝનમાં ખાવામાં આવે છે અને વાડી પ્રોગ્રામમાં તો બને જ છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરો.